વિડીયોની અંદર ઝુંડિયા ટ્રેક્ટર જોઈ રહ્યા છો ટ્રેક્ટર વેચવાનું છે ઝુંડિયા ટ્રેક્ટર એકદમ સારું છે સાચવેલું ટ્રેક્ટર છે અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે તો વહેલી તકે ટ્રેક્ટર લેવો હોય તો હરદીપ ભાઈનો કોન્ટેક કરજો કેમ કે અમુક જ ટાઈમ ની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે જોન્ડિયર ટ્રેક્ટર ટોટલ માહિતી આપી દઈશ તમારે વિડીયો વિડિયો તમને સારો લાગે તો પચાસ પચાસ ડી ટ્રેક્ટર વેચવાનું છે હરદીપભાઈને મોડેલની વાત કરું તો બે હજાર ના આ ટ્રેક્ટર છે ટુરબો આખું પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર એક વખત તમે રૂબરૂ જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરનું ત્યારબાદ પણ લઈ શકશો પહેલાં ટ્રેક્ટરના માલિક હરદીપભાઈનો કોન્ટેક કરજો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી હું આપી દઈશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર સારું જોવા મળશે બેટરી સારી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર બધું વાયરિંગ કમ્પ્લેટ છે લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી સારા અને

જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે હરદીપભાઈ નું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે હરદીપભાઈ ના ઇઠોતેર ઇઠોતેર વાળા નંબર પર ફોન કરી અને તમે આ ઝુંડિયા ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો